હા, મારું ચુવાડ, હા.
હજી અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો દીન રે દયા, વાલો મારો દીન રે દયાળુ, ભગવાન નથી રે ભિખારી. ભલે રે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
બહુ સરસ ભજન ગાયું. ભજન મને બહુ ગમ્યું. જ્યાં ઘરે એક મંદિર ના હોય એવું ભજન તમે ગાયું.
સાચી વાત છે તમારા કહેવી. સવારના પહોરમાં અને આમાંય દીવાબત્તીનો ટાઈમ હોય અને પ્રભુનું ભજન હોય, ભગવાનનું નામ મોઢામાં હોય, એ ઘરનું વાતાવરણ ખરેખર મંદિર સમૂહ હોય છે અને એ ઘર સ્વર્ગ સમૂહ બની જાય છે, આવું શાસ્ત્રમાં કહ્યું છે.
તમારા કેવી સાચી વાત છે.
અરે, આજ તો ભાભી વહેલા ઉઠી ગયા, મમ્મી ને પપ્પા બંને તૈયાર થઈને બેસી ગયા. આજ મારે પહેલો દિવસ છે તોય મોડું થઈ ગયું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
કિંજલ બેટા, કેમ જાગવા મોડું છે તારા?
હા મમ્મી, આજે મારે જાગવા મોડું થઈ ગયું. કાલથી હું ધ્યાન રાખીશ હવે.
હા બેટા, કોઈ વાંધો નહીં, પણ હવેથી થોડું ઉઠવામાં ધ્યાન રાખો, વહેલું ઉઠવું પડશે.
સારું મમ્મી, હું હવે કાલથી ધ્યાન રાખીશ.
હા બેટા.
ભાભી, આજે મારે ઉઠવામાં લેટ થઈ ગયું.
કોઈ વાંધો નહીં, તું નવી નવી હોય, તને ના ખબર હોય. હવે પછી થોડે થોડે તને ખબર પડી જશે કે કેટલા વાગે ઉઠવાનું.
હા ભાભી, આજે મારો પહેલો દિવસ છે એટલે મારે આજ થોડું જાગવામાં મોડું થઈ ગયું. તમે મને હવે બ- કહેજો કે શું કરવાનું, શું નહીં કરવાનું, તો હું આગળથી બધું ધ્યાન રાખીશ હવે.
કઈ જ વાંધો નહીં. હા, વાંધો નહીં, વાંધો નહીં. બસ હવે જો આ ચા બનાવી છે ને, હવે મમ્મી પપ્પાને હું ચા બનાવીને આપું એટલે તું એમને આપીએ હો.
હા, સારું.
ચા થઈ જાય ને પછી આપણે કામ કરીએ. અને હજુ શું ને, મને જો હું જૂની થઈ ગઈ, આઠ વર્ષ થઈ ગયા મને, એટલે મને શું કામ કરવાનું હોય, કઈ રીતે રહેવાનું એ ખબર હોય ને તને ના ખબર, તારા માટે આ બધું અજાણ્યું કહેવાય.
મ- હા, એ જ. હા, એ તો ધીમે ધીમે મને બી થોડું સેટ થઈ જશે તમને જોઈ જોઈને.
કઈ જ વાંધો નહીં. અને તું મારી નાની બેન છે, હું તમ તાર તને બધું શીખવાડીશ, તું કોઈ ચિંતા ના કર હો.
હું તમે મારા મોટા બેન, તમે જેમ મને શીખવાડશો એમ હું શીખીશ અને તમારો અડધો ભાર હવે હું લઈ લઈશ.
હા હા, વાંધો નહીં. જે કામ આપણે જે કરશું, મારે અત્યાર સુધી હું એકલી કરતી હતી ને હવે તું થોડી મદદ કરીશ એટલે કામ બી ફટાફટ પતી જશે અને બહેનોની જેમ આપણે રહેવાનું કામ કરતું.
હા, આપણે બંને હળી મળીને કામ કરશું હવે બંને જણા.
હા, વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. ભલે મમ્મી આજ વહેલું ઉઠવાનું તને કીધું, હવે પછી હું મમ્મીને હાજરીમાં કહી દઈશ, વાંધો નહીં કે આ એક વખત ભૂલ થઈ જાય, હવે બીજી વખતથી થોડું ધ્યાન રાખશે વહેલું ઉઠવામાં. હા, કાલથી કહી દઈશ એટલે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, એ બી મારી જ ભૂલ હતી ને મોડો ઉઠવાનું. સારું ચલો, હું મમ્મીને એમને આપી દઉં ચા ને.
હા, ચા લે, હું કપ.
હેલો બેટા, ચા લાવો ને.
હા મમ્મી, ચા બની ગઈ છે, આવે છે કિંજલ લઈને. હો જા કિંજલ, ચા આપીએ મમ્મીને અને પપ્પાને.
હા
હા, ત્યાં સુધી હું આ થોડું કામ કરું.
લો પપ્પા ચા.
હા બેટા, ચાલો ટાઈમ થઈ ગયો તો ચા જોઈએ જ બેટા.
હા, ચા ચા તો બની જ ગઈ હતી ક્યારની.
ટાઈમ થઈ ગયો. ના ના, સારું કર્યું. ચાલો હવે ટાઈમ થઈ ગયો તો એટલે મેં કીધું ચા કહી દેવાની, ચા આવી જાય. કિંજલો બેટા, આ લઈ જાઓ રકેબી આવી.
હા મમ્મી,
હા બેટા, આ લઈ જાઓ.
પી લીધી ચા?
આ ચા પી લીધી અને કોઈ પણ તને કામમાં કોઈ તકલીફ પડતી હોય તો તારે પૂછી લેવાનું પાયલ.
ના ના, મને ભાભી બધું શીખવાડે જ છે એમની રીતે, બધી રીતે.
હા બસ બેટા, જો બંને બહેનો થઈને આ રીતે હળી મળીને કરો બેટા.
હા, ના ના, એની તમે કોઈ ચિંતા કરશો જ નહીં.
હા હા,
અમે બંને બંને બહેનોની જેમ હળી મળીને જ કામ કરશું.
બસ બેટા, હા સારું.
સારું. હો.
જોયું ચંદનના પપ્પા, કેવી બે દેરાણી જેઠાણી હળી મળીને રહેશે. મને તો એવું લાગે છે કે જાણે બે બહેનો ના હોય એ રીતે રહેશે.
સાચી વાત છે. આ બધું આપણા ઘરના સંસ્કારો ઉપર આધાર છે અને સૌથી મોટો આધાર તારા ઉપર અને બીજા નંબરે પાયલ ઉપર આ આધાર છે. કારણ કે આવનાર જે કિંજલ છે હજુ નવી નવી છે આપણા ઘરમાં, એના આપણા ઘરની રીત ભાત, આપણા ઘરનો વ્યવહાર તહેવાર, આપણા ઘરની આપણે બધી કોઈની આદતો એ બધી એને ખબર ના હોય.
હા સાચું. ના
એ જેમ તે પાયલને તૈયાર કરી છે એમ પાયલ એને તૈયાર કરી દે છે.
ના, સાચી વાત છે. અને પાયલ કરે એમ છે, પાયલ કરશે તૈયાર એને. મને એવું લાગ્યું એના બોલવા ઉપરથી, હું અહીં બેઠી બેઠી બધું સાંભળતી જ હોઉં છું કે પાયલ એને કહેતી તું ટેન્શન ના લઈશ, હું બધું કરું છું. એ સામે એવું કહે કે ના ભાભી, મને તમ તાર તમે શીખવાડશો, આપણે બે બહેનો થઈને રહીએ.
હા, એટલે બરાબર.
તો હવે આથી શું જોઈએ આપણે?
એટલે જો પાયલ જ્યારે નવી નવી આપણા ઘરમાં આવી ત્યારે તે એને તૈયાર કરી ને, બરાબર, એ રીતે હવે પાયલ એને તૈયાર કરશે અને બંને હળી મળીને ઘરમાં રહે.
હા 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 હા, બરાબર, બહુ સરસ. હા ના ના, બસ એથી આપણાને શાંતિ બેયને.
હા, બરાબર
આપણા કોઈ જોવા જેવું રહેશે જ નહીં આપણા ઘરમાં. આ રીતે બે બહેનો ઘરે રહેશે ને તો કોઈ જોવા જેવું નહીં રહે આપણે.
બરાબર, સાચી વાત છે તમારી.
જો હવે મારે શાંતિ થઈ. પહેલા તો મારે એને પાયલને ટેકો કરાવવો પડતો હતો કામમાં, બરોબર? છેલ્લે વાસણ એને ઘસી આપતી હતી. એટલે એ તો હવે મારે બે ભેગી થઈ બે બહેનો, એટલે મારે આ તો મટી ગયું કામ કરવાનું. એટલે હવે મારી ભક્તિ ભજન કરું અને શાંતિથી રહું.
બરાબર છે, બરાબર છે.
હા
પાયલ હવે કિંજલ હવે પાયલના કામમાં મદદ કરશે એટલે તમારો બધો કામનો ભાર હળવો થઈ ગયો.
હા, બહુ બહુ હળવો થઈ ગયો મને. હવે અત્યારે તો મારે સંભાળવાનું રહ્યું જ નથી.
કઈ વાંધો નહીં, હવે પ્રભુ ભજન બરાબર છે.
હવે હું ભલી, મારી ભક્તિ ભલી, બસ પ્રભુ ભજન કરવાનું.
હવે પ્રભુ ભજન કરો અને ઘરમાં આપણે થોડું ધ્યાન રાખવાનું.
હા, બરાબર છે, એ તો ધ્યાન તો રાખીશ, બરાબર.
બરાબર.
પણ ભલે બે બહેનો કરતી એમની રીતે કામ
જેટલો તમે વિશ્વાસ એમના ઉપર મૂકશો એટલું કામ એ એમનું પોતાનું મારું સમજીને કરશે.
અને મારું કરીને આજ સુધી
જવાબદારીઓ બધી હવે એમને સોંપી દો.
આ સુધી પાયલે કર્યું છે એવું જ પણ આ નાનીએ કરશે, મને એવો વિશ્વાસ છે. ચલો આપણે તારા મંદિરે જઈને આવીએ.
હા ચાલો, બરાબર બરાબર.
આ બે કરશે તો ઘરનું કામ, બરોબર. આપણે જઈએ મંદિરે, જતા આવીએ. ચલો ચાલ પાયલ, અમે બે મંદિર જઈને આવીએ છીએ હો. એ હા.
કેમ રાજન આટલી બધી વાર કરી તમે તૈયાર થવા? કેમ ના તૈયાર થાવ છો તમે?
બસ આ હવે તૈયાર થઈ ગયો ભાઈ. શું હા, કેવું રહ્યું તને?
થઈ ગયા તૈયાર? સરસ.
મજા આવી ને? અરે સરસ.
હા,
કેવું મમ્મી પપ્પા જોડે આમ બધા જોડે ફાવે ને ઘરમાં તને?
બધા કમ્પ્લીટ, બધા સરસ છે. અને ભાભી તો મને નાના બેનની જેમ જ રાખે છે.
હે હે ને, સરસ. લે તો બસ આવી રીતે હળી મળીને બધાને રહેવાનું ઘરમાં.
ના ના, અમે બંને બંને બહેનોની જેમ હળી મળીને જ રહીએ છીએ અને બંને જોડે જ કામ કરીશું.
બસ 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 એવી રીતે જ રહેવાનું ઘરમાં અને બધાનો સ્વભાવ કેમ વિશ્વાસ કેળવી લેવાનો એવું એમ.
ના ના, મમ્મી પપ્પા ભાભી ભાઈ બધાનો સ્વભાવ મારા પ્રત્યે બહુ સારો જ છે.
બસ સારું. એટલે હેડો મારા માટે ચા ને લાવે.
ચલો ચા ને એવું બધું આપી દઉં, તમે જાઓ.
હા ચલો, હું કઈ જવું ભાઈ.
હા
ફટાફટ ચા લાવો, હેડો હું ચા પીવું.
હા, લઈ આવો. હવે ચા થઈ ગઈ છે, રાજુ ઉઠી ગયા છે, હું આપી દઉં.
હા, બંને ભાઈની ચા થઈ ગઈ છે, લે ચા પી. હું એ ચંદનને બોલાવી લઉં.
ના, હું નહીં આવી શકું. એક કામ કરો, રાજન આવશે, રાજન ને કિંજલ બી આવી જશે, કારણ કે મારે થોડું કામ છે અને બધી જગ્યાએ ક્યાં મેરેજનું સાચવવાનું, તો નાનો ભાઈ આવી જાય એટલે ચાલે. હા, વાંધો નહીં, આખું ઘરે આવી ગયું.
ચંદન, ભાઈની તમારી ચા બની ગઈ છે, ચલો તમે ચા પીવા.
હો, એ હા, જય માતા. હા, શાંતિ રાખ, આવું છું, પણ ખબર નહીં પડતી મારો ફોન ચાલે.
હા, ચા થઈ ગઈ છે, તૈયાર છે, એટલા માટે બૂમ પાડું છું. બે ભાઈને જોડે ચા પીવાઈ જાય ને એમ કહું.
લો રાજુ.
આવો ચંદનભાઈ, કેવું રાજન ભાઈ? એમાં
લો ચા લો.
રાજન, એક કામ કર ને, મારી જોડે તો ટાઈમ નહીં, પણ પેલા હર્ષિલના ત્યાં મેરેજમાં જવાનું છે, તો તું ને કિંજલ બંને જઈ આવજો ને.
બરોબર, આજ ઓફિસ ચાલુ હતી.
ઓફિસ ચાલુ છે, વાત સાચી વાત છે, પણ મારે એટલો ટાઈમ છે નહીં આજે, મારે કામ વધારે છે થોડું ઓફિસમાં. એટલે તું ને કિંજલ બે જઈ આવો એટલે શું આપણું ઘરનું સચવાઈ જાય બધું એક.
હા તો વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હો ને, એ સારું. અને બીજું રાજન એ કહેતો હતો કે કેવું કિંજલને ફાવ્યું કે નહીં અહીંયા, પૂછ્યું કે નહીં?
હા, કિંજલને કમ્પ્લીટ અહીંયા બધું.
ફાવે છે ને?
હા, તો આપણું ઘર જ એવું છે તો કે એ તો સેટ થઈ જ જાય ને.
ના, પણ આ તો શું હજુ નવી નવી છે અહીંયા, એને થોડુંક હજુ તો આમ અજાણ્યું લાગતું હોય ઘરમાં.
હા, એ છે, પણ તો શું ધીમે ધીમે ભાઈ સેટ થઈ જાય, સમજો તમે. કોઈ બી માણસ હોય ધીમે ધીમે.
બસ, અને થોડું એને ધ્યાન આલવાનું, થોડું બરાબર વાતચીતમાં બધું ધ્યાન આલવાનું અને થોડું સમજાવવાનું એને કે ભાઈ ઘરમાં બધાના સ્વભાવ આ રીતના છે, મમ્મી પપ્પાનું ખાસ ધ્યાન રાખવાનું.
હા, બરાબર.
પહેલા તો આપણા મમ્મી પપ્પાનું ધ્યાન રાખે એ જ મહત્વની વાત છે, બરાબર?
હા, એ તો છે. અને તો કેવું ધીમે ધીમે ભાભીનું જોઈને તને કેળવણી એવી આવી જ જાય, તો નિયમ જ છે આવો.
નાના નાના ઘરમાં આપણા ઘરમાં જેવા સંસ્કાર હોય એવા એનામાં સંસ્કાર આવશે, બરાબર?
હા, બસ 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 બસ, એ થઈ જાય.
એટલે દરેક વ્યક્તિઓના પ્રેમથી શાંતિથી જ રહેવાનું હોય અને હળી મળીને રહેવાનું હોય. આપણા બેન આપણા બેના જેવો પ્રેમ છે, કાલે એવો બેનો એ બેનો પ્રેમ થઈ જશે.
થઈ જાય, થઈ જાય સેટ.
હા, પાયલ, આ ટ્રેને લઈ જા તો ચાલે જા, કપ લઈ કપ લઈ જાય અહીંયાથી.
હા, લઈ જઈશું. મને એમ કે તમે બે ચા પીવો છો.
એટલે રાજન, બધું ઘરમાં ધ્યાન આલવાનું શાંતિથી.
હમ, હા
અને મેં તને કીધું એમ તારે અત્યારે જવાનું પેલા મેરેજમાં.
હા, એ તો ધ્યાન તો બધું આપીએ. હા, એ તો બસ હવે જવું જ છું આ થોડી વારમાં. એક કામ ખાલી બતાવું તો બહાર થોડું છે.
હા, એટલે સચવાઈ જાય આપણા ઘરમાં. જો તો કોણ આવ્યું? મમ્મી પપ્પા જ આયા છે.
આવી જાઓ. મંદિર જઈને આવ્યા ને મમ્મી?
હા બેટા,
જય શ્રી કૃષ્ણ.
જય
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. મંદિર જઈને આવ્યા મમ્મી?
આવો, મંદિર જઈને આયા,
હમ.
મંદિર જી આયા. મેં કીધું લાવો, મેં કીધું આપણે જઈએ ત્યાં સુધી પરવારી રહ્યો.
કેમ તમારા શેની બે ભાઈઓને ચર્ચા ચાલતી હતી?
ચર્ચા તો એવી ચાલતી હતી કે પેલા મેરેજમાં એક જવાનું હતું, એટલે ઇન્વિટેશન આપણા આખા ઘરના નતું, પણ ટાઈમ મારે છે નહીં, એટલે હું રાજનને કહું છું કે તું રાજન જઈ આવજે, એટલે આપણા ઘરનું સચવાઈ જાય એમ.
બરાબર, હા બરાબર છે. તે તમારે
અને બીજું કે આ કિંજલની ને એમની વાતો કરતા હતા, પાયલની ને કિંજલની, કે એ બેને કેવું બને છે.
બધી વાતો બેઠા બેઠા કરતા હતા.
એટલે હું આને પૂછતો હતો બધું કે કિંજલ હજુ નવી નવી આપણા ઘરમાં છે તો કેવું એને ફાવે છે કે નહીં.
હા
તો હું એને પૂછતો હતો કે કે ના ના ફાવે છે એને, અને એનો સેટ ધીમે ધીમે સેટ થઈ જશે બધામાં.
થઈ જશે, થઈ જશે.
બરાબર.
હા, બસ એ બધી ચર્ચા ચાલતી હતી.
મારું હેડો, મારે થોડું કામ હોય બહાર બતાવ્યું કે હું કિંજલ જઈએ
હા હા હા, જાઓ જાઓ જાઓ.
એટલે તું સાંભળ,
મેરેજમાં.
તમે પહેલા તમે પત-
પહેલાં મારી વાત સાંભળી લે.
હું મેરેજમાં જઈને આવું, તમે વાતો
રાજનને
હા ભલે તું મેરેજમાં જા, પછી તો આપણે નિરાંતે વાતો કરીશું.
કરો બેઠા. હા
પણ તમારા બે ભાઈનો જેટલો સંપ સારો હશે ને એટલી તમારી અસર બે વહુઓ ઉપર પડશે,
હા, એ
પપ્પા તમે
બરાબર?
તો છે હજી.
કહો કે ના કહો એ વાત મેં પહેલા જ કહી દીધી એને રાજનને
હા, એટલે તમારે બે
હા
કે
વહુઓને કેળવવાની જવાબદારી તમારા બેની આવે છે,
તમારા બેની આવે,
હા,
બરાબર?
સાચી વાત છે બેટા, તમારા બેની આવે.
તમે બેને એને એ રીતે જ તૈયાર કરજો કે બે સગી બહેનો હોય એ રીતે, જેમ તમે બે ભાઈ છો કે બે દેરાણી જેઠાણી નહીં પણ સગી બહેનો જીવે જેમ રહે એ રીતે તમે એમને ટ્રેન કરજો,
હા, એ તો એવું જ રહેવાનું હોય આપણા ઘરમાં તો.
ના ના, સાચી વાત, સાચી વાત.
બરાબર? બાકીના ઘરકામમાં તો તારા મમ્મી પાયલને જેમ કરી છે
ના ના, મમ્મીને ક્યાં આવા કઈ કામ કરવાની જરૂર છે?
મમ્મીને ક્યાં કંઈ
એમ
મમ્મી
કામ કરવાનું
નહીં,
તમારે કોઈ
પડે છે.
તારા મમ્મીએ જેમ પાયલને ટ્રેન કરી છે એવી રીતે પાયલ કિંજલને ટ્રેન કરી દેશે.
એવું કામ નહીં. હા, એ બરાબર છે. પાયલ હવે કિંજલને ટ્રેન કરે. ના ના, વાત
એ તો બધું
હા
સાચી.
આપણું ઘરનું વાતાવરણ જોઈને બધું એ તો સેટ થઈ જાય, એવું કશું ના હોય.
થઈ જાય, થઈ જાય, થઈ જાય. જા જા રાજન તું, હા તું જા, વાંધો નહીં.
હા, સારું ચાલો, તમે બેહો, હું જઉં હો. ચાલો.
જા.
બીજું કહો પપ્પા, તમારે કેવું ચાલે?
બસ બીજું તો બધું લાગે છે. પાયલ, હવે મારે તારા સાથે પણ થોડી વાત કરવી છે. તું મારી વાત થોડી ધ્યાનથી સાંભળ. હવે કિંજલ છે એ નવી નવી આપણા ઘરમાં આવી છે, એટલે એને દરેક બાબતમાં એને કામમાં ક્યાંય તકલીફ પડે, એને આપણા ઘરના રીત રિવાજો, આપણા ઘરની બોલીચાલી, આપણા ઘરની દરેકને શું આદતો છે એ ખબર ના પડે, એ સ્વાભાવિક છે. એટલે એને તારી દેરાણી નહીં પણ તારી સગી બેન હોય એવી રીતે એને તું સાથે વર્તન કરજે. અને એની થોડી ઘણી નાની નાની ભૂલો કદાચ આવે તો એને તું મોટી બેન સમજી અને જતી કરજે અને એને દરેક બાબતમાં તું તૈયાર કરજે પાયલ. અને આ જવાબદારી આજથી હું તને સોંપું છું પાયલ.
હા પપ્પા, તમે ચિંતા ના કરશો, હું ધ્યાન આપીશ એનામાં બી. અને એના કોઈ પણ વાત નહીં, એવું નહીં કે હું એને નહીં શીખવાડું, બધું શાંતિથી શીખવાડીશ. અને કોઈ પણ નાની ભૂલ હશે તો એવું નહીં કે હું એને મોટી બેન સમજીને એને સંભળાઈશ કે હા તે પ્રેમથી એને કહીશ એટલે એ માની જશે.
હા, એ તો એવું જ હોય. અને
તો પછી અને આપણા ઘરમાં એકદમ શાંત વાતાવરણ છે.
હા, એ રીતે રહેજો બેટા.
આપણું ઘર એક મસ્ત મંદિર જેવું છે. આ મંદિરને મારે સ્વર્ગ બનાવવાનું છે, એટલે એવી કોઈ ચિંતા ના કરો.
વાહ વાહ,
આપણા ઘરમાં બધા હળી મળીને પ્રેમથી જ રહીશું.
બસ હા, બસ
સરસ સરસ સરસ
હા,
બેટા, બહુ સારું બેટા.
સરસ, બરાબર બરાબર,
જો આટલું તમે વિચાર નતું બેટા,
સારી.
સરસ સરસ સરસ,
તો બહુ સરસ કહેવાય મેં
ના ના ના, જો સાથે હળી
બરાબર
હા,
મળીને રહેવાનું, પ્રેમથી રહેવાનું.
બરાબર બરાબર
ના ના,
નાની મોટી ભૂલ દરેકથી થાય, બરાબર, પણ એનો એવું નહીં કે મોટો ઇસ્યુ કરી દેવાનો, અને પ્રેમથી રહેવાનું આ રીતે શાંતિથી.
ના ના ના, એમ તો એ હોય ના હોય, આડોશી પાડોશી આપણે બહાર નીકળીએ ને તરત જ વાત કરતા હોય છે કે ના, કિંજલનો સ્વભાવ સારો છે કે તમાર જેવો જ મળતો જુલતો જ આવે છે, કે હળી મળીને રહેશો તમે લોકો, કે બે બહેનો જેમ.
હા
મેં કીધું હા, આપણે સારા હોય તો સૌ સારા હોય.
ના બરાબર, હા બરાબર છે.
હા,
આપણા બધાનો સ્વભાવ સારો હશે તો એનો કેમ સારો નહીં હોય?
નહીં બસ,
સારો જ હોય ને.
સો ટકા સાચી વાત છે.
હા તો બસ બેટા, એવું રીતે રહેવાનું બેટા.
બસ. અને પડોશણ ગમે એટલું તમને એમ કે કે તમારા ઘરમાં દેરાણી જેઠાણીનો રાગ સારો આવ્યો છે, ઝઘડા નથી થતા, તો જો સાંભળ, ઝઘડા ત્યાં થાય જ્યાં સંબંધો નબળા હોય. પણ આપણે સંબંધને કેળવીને, સંબંધને સંભાળીને આપણે રહેવાનું છે. એટલે આપણા તારો સાચો મિત્ર કિંજલ અને કિંજલનો સાચો મિત્ર પાયલ, બસ આ રીતે તમે રહો તો ઘરમાં ક્યારેય વાંધો આવશે નહીં.
હા પપ્પા, તમારી વાત સાચી છે. અને વાંધો નહીં, એવું હશે તો અમે એકાદ કામ એકબીજા વહેંચી લઈશું તો કામ બી જલ્દી થઈ જશે.
શું કહ્યું? વેચી લઈશું પાયલ? કામને કોઈ દિવસ વેચવાના નહીં. જો કામ વેચશો તો તમારામાં બેમાં મારું તારુંની ભાવના પેદા થાય. એટલે મારું તારું જ્યાં હોય ત્યાં અણબનાવો જન્મ લે લે અને લે. તો આપણે મારું તારુંની ભાવના ઘરમાં લાવવાની જ નથી. આપણે આપણું આ ઘર મારું તારું નહીં પણ
આ ઘરમાં આ
સાચી.
આપણું છે, આપણું કામ છે. એક કામ તું કર, એક કામ એ કરે, એક કામ તું કર, એક કામ એ કરે, એ રીતે બંને તમારે બહેનો થઈ અને આ ઘરને ઉજાળવાનું છે.
ના ના, વાત તમારી સાચી.
આ ઘરની ઊંચાઈ પર લઈ જવામાં મોટો સહકાર તમારા બંનેનો રહેશે.
અને મારું તારું કોઈ દિવસ કરવાનું જ નહીં, આપણું છે ને આપણે કરવાનું છે એવું રાખશો તો કોઈ દિવસ ઘરની અંદર કોઈ જ પ્રોબ્લેમ થશે
ના નહીં,
હા, અને દેરાણી જેઠાણી એકબીજાની પ્રતિસ્પર્ધી નહીં પણ એકબીજાની સહયોગી બને.
નહીં. બરાબર?
એકબીજાની તમે સહયોગ કરશો તો આ ઘરને સ્વર્ગ સમૂહ મંદિર બનતા કોઈ રોકી નહીં શકે.
સાચી વાત છે.
બરાબર?
ના ના, સાચી વાત છે પપ્પા. તમે જે બધું કીધું એ બધું અમારા ધ્યાનમાં જ રાખશું અને યાદ રાખશું કે આ પપ્પાએ આપણાને એક શીખ આપી હતી, એ શીખ અમે એટલી ધ્યાનમાં રાખશું ને તે કોઈ દિવસ વાંધો નહીં આવે તમને.
સરસ,
હા બેટા, બસ બસ બસ. જો આટલું જેમ આ ઘરમાં તે તારો બહુમૂલ્ય સમય આઠ વર્ષનો તે અહીંયા ભોગ આપ્યો છે, હવે તારી ખરી કસોટી હવે થાય છે.
ના
હવે એક વહુને તો સૌ સાચવે, પણ એક ઘરમાં બે વહુઓ ત્રણ વહુઓ સચવાય એ ઘર ઘર કહેવાય.
ના
એટલે હવે આજથી તું સમજજે કે કસોટીની એરણ પર કિંજલ આવી છે. કિંજલને તું એ રીતે તૈયાર કર, એ રીતે ટ્રેન કર કે મારી બેન, અને કિંજલ પણ એ રીતે તારા પ્રત્યે સંભાવ રાખે કે મારા મોટા બેન, અને સાસુ નહીં પણ મા,
સાચી વાત છે.
ના,
સસરા નહીં પણ બાપ, જેઠાણી નહીં પણ મોટી બેન, જેઠ નહીં પણ મોટા ભાઈ.
મેં.
બસ આવો પ્રેમચારો, આવો ભાઈચારો આપણા ઘરમાં હશે તો આપણું ઘર સો ટકા સ્વર્ગ બનશે, બનશે ને બનશે.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? છું ચંદન લિંબાચિયા. KAVIYA_NO_KALBALAT_VLOGGERમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો પારિવારિક વિડીયો જેનું શીર્ષક છે દેરાણી જેઠાણી. મિત્રો, પરિવારની સાથે રહો અને દેરાણી જેઠાણી, દેરાણી જેઠાણી નહીં પણ બે બહેનો હોય એ રીતે ઘરની અંદર રહો અને પ્રેમથી રહો, હળી મળીને રહો, સાથે રહો, બધા હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe.